તો ભાઈ વીરેનભાઈ તૈયાર થયા છે સાતુભાઈ.
મને જો બોબે આવતી.
અને આજ ચમ હોઈ રહી એટલે તાર મમ્મી?
મને જો બોબે આવતા.
તો ભાઈ ચમ
મને જો બોબે આવતા. નમ.
જબ્બો તારા લે પહેરવો છે. તો ગાઈસ, પૂજા અભી હોઈ રહી છે.
નમ.
વિરેન બારા બેટી ચોકમ પડ્યો. તો ભાઈ જો વિરેનભાઈ તૈયાર થયા છે, એટલે તૈયાર થવું છે ને? હું તો વિરેન ચમ તૈયાર થઈ બેટા આજે?
ને યારમાં ગરબા.
તો ભાઈ આજ તો વિરેનભાઈને સ્કૂલમાં ગરબા છે, એટલે વિરેનભાઈ જો તૈયાર થયા એટલે પેલા છોટેકી મારે તૈયાર થયું છે. કાકા આવો વિરેન, જબ્બો પહેરવું છે. આવો જબ્બો પહેરો ને તારા તારા અંગા જવું ને આવો.
ના, ઘેર લાવું છે જો બોબે.
જબ્બો પહેરીને ઘેર રવાય.
ઓવો.
અને મમ્મી જમ હોઈ રહી છે?
ના ઉતા ભાઈ તો.
તાવ આવ્યો છો? આજે આપણે ત્રીજું નોરતું મમ્મી, આજે આ ત્રીજું નોરતું છે, તો આજે ઉપવાસ છે આપણે ત્રીજું નોરતું.
આડો પૈસા.
તો મમ્મીએ ચા બનાવી અને ફરાળી કેવડો મંગાવ્યો. તો ગાઈસ, સવારે આ કહેતો ને ટેણીઓ હાથ સાચી છે, એની મમ્મી તાવ જ આવ્યો તું.
ભાઈ, અમે ઘેર નહીં, હાલ બહાર જઈએ.
જો અત્યારે પૂજા
અમે બે જઈએ, બહાર જઈએ ભાઈ, ઇમરજન્સી બહાર જઈએ.
કોણ?
પણ આ બીજા બધા આવશે ભાઈ, બોલાય કહો.
તો ભાઈ પૂજા પૂજા ચા પીને આવતા બહાર નીકળવું છે
અમે ઇમરજન્સી બહાર જઈએ છીએ એટલે.
કોની ગાડી?
તાત્કાલિક માટે.
વાળી ઘાટી પડી.
સાથે ક્યાં જવાનું છે?
મમ્મી દવાખાન.
આમ જુઓ તો ભાઈ,
મમ્મી દવાખાન લઈ જવાનું છે.
મમ્મી દાખલ લઈ જાય
વાહ.
તને કોણ કહે છે બધું લે?
દવાખાન જવાનું છે.
ચલો ભાઈ જઈએ આપણે જઈએ બહાર.
મને મમ્મી કહેતો. નિંગાણી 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 નિંગાણી.
ભાઈ શૈલેષ ઘેર આવી ગયા, અમે ઘેર આવી ગયા છીએ.
તમે એકલો જોતા
મોદું છોકરું આજુ થઈ ગયું છે હમણાં પાછું.
કાલે જતે જેલ.
હા, મોદી મામા કાપી
કાલે વાય જેલ ચાપીને જજો દાંતણ ગઈ નહીં જેલ જજો લોકરી.
હા,
નોકરી કાલ હવારે જજો એમ કે તમે.
ઊંઘી જ હોય કન.
તો હું જમ નોકરી વાર જઈએ છે.
ના.
દવાખાને જવાનું વિસનગર.
અને અને આ છોકરો તો મસ્તી મને પચી કર ને મને
તું આઈ જા.
હોમ જો હેડો, વિસનગર જવાનું છે.
મને બચી બે કર, બે કર, બસ ત્રણ કર.
તો ભાઈ આ આવતા આવતા પપ્પા પ્રત્યે પ્રેમ આવી ગયો છે કે.
લાજમાં ફોન પૂછશો, લાવ ના જોવું હોય.
મારા પપ્પા કહી દે.
જો ગીધાડો, જો પલંગમાં જતા રડો, જો પલંગમાં જતા રડો.
મારા પપ્પા કહી દે, કહી દે વીડિયો કહી દે, મારા પપ્પા કહી દે.
પીટતા તાર તારે. લે ફોન લાય.
સાતું કરા પપ્પા છે.
સહેલા અરે આમ મોદી પર એટલે ચી થઈ જાય છે અને આજી થાય એટલે ચલો પાવર આવી જાય નહીં કઈ સહેલા.
કોકલા રોતા રોતા જ આવશે.
પણ તારે એક કોમ બાકી છે,
ખોજ નહીં લેતા ને પણ રોતા રોતા જ આવશો.
કાજીવાન જવાનું છે તારે
ચાલ ફોટો પડાવવાનો
કાજીવાળું કીધું છે ઘરે બંધ.
દરેટ બંધાવા.
લાંબા બધા ઘૂમ્યા હતી આટલા માથા ગોળીઓ ઊભો રાખી આમ મકાન ફિલ્મ બધું
ના ભાઈ, આગું
મિત્રો લાગે તો દરેટ લાગ્યો એવું આના શકલ ઉપરથી.
તો કઈ છે વિડીયો અંબાઈ છે વિડીયો અંબાઈ વિડીયો તો કઈ છે.
અમદાવાદ અમદાવાદ જો ને દાડાનું મન થયું છે.
હમ
અમદાવાદ જઈને આવીને બીમાર પડે.
અલે મારા ફટફટિયા, એટલે મારા ફટફટિયા મને પછી કર પછી
ઉપર બે ઉપર બે ફેટા ફેટા ફેટા.
ઓહો
ચલો હવે વિરેનભાઈ આજ તો માર ખાવાનો વારો આવ્યો છે આજ તો.
બે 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 ટીવું ટીવું બોલ, ટીવું ટીવું બોલ.
હઈ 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 હઈ. એટલે વીર્યા વીર્યા તો પેટાયો.
બધા નહીં
હઈ હઈ.
એ પપ્પા, કાલ શું ચોથું નોટ?
ગાવના યાર
હવે કાલ ચોથું નોરતું છે.
રવિવાર કાલ રવિવારનું કડા જવાનું વિચાર છે. ભલે ભલે કાલ રાત્રે કડા
લે આવ બોલ બોલ આવ બોલ બોલ આવ બોલ. વિડીયો મજા કમી એક તો લે ઓ ના તો લે ટેંગે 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 ટેંગે
ચલો ભાઈ આ બે આના ઇસ્કારા જતા નહીં.
ટેંગે ટેંગે.
સલે ભાઈ આ સાચું કહો, આ બે તું જ આ ચડાવ છે તું જ આવા.
એ નહીં, આ તો બે છોટું પેલા મોટું પટલું છે જોમ છે ફાઈટ હવે. જો જો ખાલી જો ખાલી જો ખાલી જો ખાલી જો ખાલી જો અહીં પટો પટો
અલા વીર્યા તો પેલા અરે પેટા હતો ઘટ્યો તો.
ટેંગે ટેંગે એ પણ
હઈ વીર્યા મારી.
ભલે આવું ના કરાય વાત.
એ વિડીયો જ્યો એ જ્યો
હેપી બર્થડે, હેપી બર્થડે.
આય જો હઈ આલી જો કોઈ.
હા, મજામાં. શું કરો?
એ સાતુભાઈ બંધ થઈ મમ્માનો ફોન આવ્યો.
ભાઈ જય માતાજી, હેપી બર્થડે, હેપી બર્થડે.
હેપી બર્થડે શિવન.
Cake bake લાયા? કેક બેક લાયા?
એ વીર્યા સતરા ચૂપ કર, હાલ પપ્પા વાત કરે.
અરે માં હારી બે જો પેલા અમદાવાદમાં સાબરમતી સાબરમતી નદીમાં ફરવા લઈ જાઓ.
બોલતો નહીં, બોલતો નહીં. એ રાધે વીર્યા
એવું છે? ઘેર હતા છે? ઘેર હતા?
એ આ
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો રાતનો સમય થઈ ગયો છે ભાઈ, રાતના વાગી ગયા છે નવ. ફેમિલી સાથે બધા બેઠા છીએ. આ બાજુ મમ્મીજી બેસી રહ્યા છે. કેમ છો મમ્મી? બેસી રહ્યો છો? આ બાજુ પૂજા ઊંઘાઈ જવું હવે?
મહેમાન ગતિ જેવું થઈ ગયું ભાઈ. છે ને તાવ છે ને મહેમાન ગતિ ઉપર આવ્યો છે. હજી જવાનું નામ લેતો નહીં, થોડો થોડો આવે છે ને થોડો થોડો જાય છે. તો ભાઈ નવરાત્રિના ધારા ચાલે છે, સરસ મજાનું નવરાત્રિનું આયોજન અમારે તો બહાર ચાલે છે. તમારું ગામમાં છે નવરાત્રિ અમારી છે.
ચા પીવી છે?
ચા બાપા ને માથું ઉતરે ભડક્યાનું પૂજા મોઢું ઉતરેલું ઉતરેલું છે. હું શું કહેવા મમ્મી,
તારા પપ્પા કે આખી આ ચેટલો કે દુબળો છે પણ કેમ લાગે
કેટલો દુબળો પડ્યો છે, કેટલો વધારો પડ્યો છે,
નહીં આયા.
કશું કોઈ નથી.
તો આની ફેમિલી છે.
હમ જો ભાઈ હવે ચેતનભાઈ કીધું હવે તો માથું ચડ્યું છે અને મમ્મી વાન જો માથું દબાવજો ભાઈ.
કલર કોમ કરવાની પણ તમે ફરતો રહો ને એટલે તો એટલે શરીર વધારે ભાગી જાય.
છેલ્લા એમને માથું દબાવજો હાથે મજા આવે મમ્મી હાથ માથું દબાવવાનું.
બીમાર છું યાર, માથું ચડા હું છેલ્લા ચાર રાત બીમાર પડ્યો.
બીમાર નહીં પડવાનું, એના માટે શરીરમાં શક્તિ રાખવાની, ગાજર ખાવાનું.
તે બીમારની પડવાનું
શું કેવું ભાઈ?
બેઠા ગાશે. રાજ એક સમય હતો, આપણી જિંદગી રાજાશાહી હતી.
મારે શરદી બરદી બે દાડા તાવ આવે પણ હું કોમ ના કરી, પણ
જેમ
હવે આપણી જિંદગી
આગી પાછી આવી ને
કોમ કરે ને તો શરીરમાં બીમારી કશું ના ભાઈ. મેં ઓટોમેટિક સાચી વાત છે. તમારું કોમનું ટેન્શન તો તમારી બીમારી આવતી આવતી જતી રહે
હું ઊંઘી ગઈ બપોરે તારા ઘેર જઈ તો મને હાથ પગ સૂંઘા મન ના તો હું ઊભી થઈ ગઈ.
ના હોય એવું
શું થતું હતું?
મિત્રો, એક સમય હતો ને, શૈલેષભાઈ આપણે કહેતા ચિત્ત તારા કોઈ ટેન્શન નહીં, તું જો પાડા જેવો છો.
પાછી દૂધ લઈ આવી, દૂધ લઈ આવી, પાછી ચા મેલી, પાછી માધ્યમ દૂધ લઈ આવી જાય.
અરે હવે એમ કીધું તું ટેન્શન લીધી.
ટેન્શન નહીં લેવાની જિંદગીમાં. જો હા, ટેન્શન તો જિંદગી પેલું ના થઈ જાય.
ટેન્શન લીધા કોઈ કોમ ના થાય.
તો ગાઈ પપ્પાજી આવી ગયા છે. હવે અમે જમવા બેઠા છીએ, મમ્મી પપ્પા હું. અને ગાઈ આ જમવામાં છે પાલક પકોડા, પાવ અને કઢી, શાક.
શાકાહારી
શાક તો રીંગણનું છે અને ઘઉંના રોટલા છે, બાજરીના રોટલા. બે બે રોટલા બનાવ્યા મમ્મી ઘઉંના બાજરીના. મને બાજરીના રોટલા ઓછા ભાવે છે.
એમ કાંઈ
હા, આપણા માટે ઘઉંની રોટલી છે. મારા અમુક આ અમારી હા ડીશમાં મેલ,
આ તો રહી
અરે ડીશમાં મેલ. ચલો ભાઈ, આપણા માટે સ્પેશિયલ રોટલી બનાવ મમ્મી ઘઉંની, કારણ કે બાજરીનો રોટલો ઓછો ભાવે છે. ચલો ભાઈ, પાલક પકોડા તમારે ખાવા હોય તો મારા ગાડી.
આઈ
અને આજ તો ગાઈસ ઘેર લાવ્યા છીએ, કાલે આપણે રૂબરૂ જવું દુકાન ઉપર. કે બા એની દુકાન જવું મોતીની. ચલો મિત્રો, આપણે જમી લઈએ અને પછી આપણે મળીએ.
આ ટેસ્ટી શાક બને
હા, મને વાટકામ શાક કાટ કર.
છે.
હા
આ ટેસ્ટી શાક બને તો નહીં ભાવો ને તો ભાવશે.
હા, એવું. ચલો ભાઈ, મમ્મી કે નહીં ભાવતો ને તો ભાવશે. હા હા હા, ભાઈ એ તો એવું જ હોય મમ્મી, તમારા હાથમાં ટેસ્ટ જ હોય. હું કેવું? ચલો ગાઈસ, જમી લઈએ આપણે.
આ હું કરવી જ નહીં અને પોતે નહીં કરવી અને મને જ કરી દેવી છે એવું કહી દેવું.
હા ગાય, જય માતાજી.
એકદમ લાઈટ ચાલુ નહીં કરી ના.
તો ગાઈઝ, વનરાજભાઈ આવ્યા છે, અમારા એક્ટર બધા મોતીભાઈ, વનરાજભાઈ, પ્રેમજીભાઈ.
ભાઈ, કાલની તૈયારી ચાલે બધી કાલ માટેની. કાલે નવરાત્રી વિડીયો સ્પેશિયલ લેવાનો મારા બધા રેડી રહેજો.
રેડી રેડી.
એ ઢોલ બધું લાવી રાખજો, બરાબર?
તો ગાઈઝ, આપણે જાણાઈએ ને તાણે વગર કીધા આવીએ, કીધા વગર જ આપવાનું.
આ કેમેરા વાળા વગર કીધા આવી જ જાય.
એવું આવે.
કારણ કે આપણે ગાઈઝ એવો સ્ક્રિપ્ટેડ વિડીયો હતો ને, એવું કેવું પણ જાણો તારો લાઈવ આવી જ ટપકી પડવાનું
અચાનક આવી જ જાય. ગમે ત્યાં ખાતા હોય તો ઉભા થઈ જાય.
એ તેવું છે તારે.
એવી તું ખાવા ચાલ બેઠો વિડીયો નું કરી નાખે.
વિડીયો જ નાખી દીધો, ખાલી થંબલ બધા છે, થંબલ જ
હા,
લંબા અત્યારે બને છે હેરે પતી
જુઓ છો.
તો પણ થંબનેલ બનાવી પબ્લિશ કર કે
જાય. ભાઈ, કાલે જો ખબર નવરાત્રી વિડીયો સ્પેશિયલ
જો મિત્રો, શૈલેષભાઈ બંડીવાળાને જ છે ને, આપણે ગમે ત્યાં ટપકી પડી એમાં ખબર જ નહીં હતી, તો તૈયાર રહો ઉપર.
જેતા વન્યા કીધું કાલ નવરાત્રી તો ગેટઅપ રેડી રાખજે અને આપણા જોગણીમાં ગરબા ગાવાના છે બધા.
માતાજી આગળ મજા આવશે, માહોલ સારો હશે.
બરાબર. હા, નાસ્તો ભાઈ, નાસ્તો
હા, અને મંદિર મંદિર શણગાર્યું છે પાછું.
શણગાર્યું છે મંદિર, શણગાર્યું છે, શણગારેલું ફૂલ.
મંદિર સંગાવ્યું છે, બાકી છે સંગાવ્યું છે. હા, તો તો મજા આવી જશે યાર હો.
રેડી જતું
હા, તો તો એટલું લોકો લાગે કે ના ભાઈ, જો તમારે કહેવાય હતા
સફાઈ
આ નહીં તોરણ બોરણ બધું નહીં લાગી દીધું.
શૈલેષભાઈ.
અમે તમારે એવું કહેવાનું, આ તમે કહેતા હતા એ પ્રમાણે નહીં.
હા,
એ બધું રેડી, આ બધું નહીં
હા,
તારા ડોહા બતાવી દેવાનું.
ગરબા બરબા ધોઈ પેલા ગરબા તો વગાડી
જો મિત્રો, તમારો વિડીયો કદાચ જોવો હોય તો અત્યારે અમે અપલોડ કરીએ છીએ, બરાબર? તો અમારી આરડીએક્સ ગુજરાતી ચેનલમાં જોવા મળી જશે.
અને એનો બીજો ભાગ પર સોમવારે આવી જશે.
અને બીજો ભાગ સોમવાર તો મંગળવાર આવે.
સોમવારે આવવાની આ કાલે આજે.
પહેલો ભાગ જેઠા, પહેલો ભાગ તો અત્યારે આવી ગયો ને
હા, સોમવારે આવી જશે. હા, તો સોમવારે આવી જશે.
ભાઈ. પહેલો ભાગ જેને જોવું આજે ગુજરાતી જોઈ લેજો.
પણ બાકી તો ખરા.
મિત્રો, એક કામ કરશું, આ વિડીયોના નીચે કદાચ લિંક હું આપી જ દઉં તમને.
સપોર્ટથી તમારા વિડીયો હેડ છે ને, આવો સપોર્ટ અમે કરતા રહેજો કાયમ ભાઈ.
ઓ ભાઈઓ, તો ચલો મિત્રો, હવે આપણે બધા અમે મિટિંગ કરીએ કાલ શૂટિંગ માટે, નકર પાછા આર્યામાં આ સ્ટોરી લઈ લે પાછા,
અને અમાર હરી હાસી
અને તારે પછી પછી નહીં આવ્યો.
પાછો પૈસા પગો તામ પછી પૈસા નહીં.
પછી પછી ફોન કરીએ. ચલો તાણ બધાને ગુડ નાઇટ.
ચલો ભાઈ, બધા મિત્રોને good night, good night,
Good night, જય માતાજી, શુભ નાઇટ,
ગુડ નાઇટ નવ આવી પાછી.
શુભ નાઇટ. આ નવું આવ્યું, શુભ નાઇટ.
તું લાઈટ આ લાઈટ કરી બોલો અને ખાલી
શુભ નાઇટ.
ચલો મિત્રો, ગુડ નાઇટ.
ચાલુ તો સર.